પ્રથમ તિરંગો ધ્વજ 7 ઓગસ્ટ 1906ના રોજ બંગાળના ભાગલા વિરોધી દેખાવ દરમિયાન બનાવવામાં આવ્યો હતો, જે સચિન્દ્ર પ્રસાદ બોઝ અને સુરેન્દ્રનાથ બેનર્જી દ્વારા કોલકાતામાં પારસી બાગાન ચોકમાં લહેરાવવામાં આવ્યો હતો.
બીજો તિરંગો ધ્વજ 22 ઓગસ્ટ 1907ના રોજ ભીખાજી કામાએ સ્ટુટગાર્ટની જર્મનીમાં એક અન્ય તિરંગો ધ્વજ ફરકાવ્યો. જય હિન્દ. ત્રીજો ધ્વજ 1917ના લોકમાન્ય તિલક અને ડૉક્ટર એની બેસન્ટ દ્વારા હોમ રૂલ ચળવળ દરમિયાન ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. જય હિન્દ.
ભારતનો ચોથો ધ્વજ 1921 આંધ્રપ્રદેશના પિંગાલી વેંકૈયા દ્વારા ડિઝાઇન કરેલ લાલ અને લીલા રંગનો ધ્વજ. વર્ષ 1921ના અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના બેઠકમાં ગાંધીજીને આ ધ્વજ આપ્યો. ત્યારબાદ તેમાં ત્રીજા કલરની સાથે વચ્ચે ચરખો ઉમેરવામાં આવ્યો. જય હિન્દ.
વર્ષ 1931માં આપના ત્રિરંગાની કલરનો ફેરફાર કરવામાં આવ્યો હતો. કરીને આપના રાષ્ટ્રધ્વજ તરીકે ઠરાવ પસાર કરવામાં આવ્યો. રાષ્ટ્રધ્વજનો ઈતિહાસ સીમા ચિહ્ન છે.
તિરંગામાં ગાંધીજીના ચરખાની જગ્યાએ માત્ર સમ્રાટ અશોકના સારનાથના સિંહાકૃતિના અશોક સ્તંભમાંથી અશોક ચક્ર લેવામાં આવ્યું અને 22 જુલાઈ 1947ના રોજ યોજાયેલી ભારતની બંધારણ સભાની બેઠકમાં આ સ્વરૂપમાં પ્રથમ વખતે તિરંગો અપનાવવામાં આવ્યો. આ રીતે દેશને તેનો રાષ્ટ્રીય ધ્વજ કે તિરંગો તેના વર્તમાન સ્વરૂપમાં મળ્યો. તિરંગાની લંબાઈ અને પહોળાઈ 3:2 જ હોવી જોઈએ અને તિરંગામાં કેસરી રંગ, ઘેરો કેસરી હિંમત અને બલિદાનનું પ્રતીક છે. સફેદ શાંતિ અને સત્યનું પ્રતીક છે. લીલો કલર, લીલો ખુશ, શ્રદ્ધા અને સમૃદ્ધિનું પ્રતીક આપે છે, જ્યારે અશોક ચક્ર ધર્મચક્ર અને સમયનું ચક્ર પ્રતીક આપે છે.